નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? હવે કોવિડ નાઇન્ટીન પરિસ્થિતિમાં રાજ્ય સરકાર દ્વારા વિદ્યાર્થીઓના હિતમાં ધોરણ નવથી ધોરણ બાર સુધીના અભ્યાસક્રમમાં કેટલો ઘટાડો કરવામાં આવ્યો છે, જેના વિશે આ વિડીયોમાં આપણે જોઈશું. આ વિડીયોમાં આપણે ધોરણ બારના અભ્યાસક્રમમાં કેટલો ઘટાડો કરવામાં આવ્યો છે જેના વિશેની ચર્ચા કરીશું. તો આપણું બોર્ડ એટલે કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા કેટલીક મિટિંગ પણ લેવામાં આવી છે અને એ મિટિંગમાં આપણા શિક્ષણ મંત્રી શ્રી અને બીજા કેટલાય બધા અધિકારીશ્રીઓ દ્વારા આ મિટિંગના અંતે ચર્ચા લઈ અને આપણા વિષય ભૌતિક વિજ્ઞાન વિષયના અભ્યાસક્રમમાં કેટલોક ઘટાડો કરવામાં આવ્યો છે અને એ ઘટાડો માત્ર આ પ્રવર્તમાન વર્ષ એટલે કે બે હજાર વીસ એકવીસના વર્ષ માટે સુધી જ લાગુ પડે છે અને જે સંપૂર્ણપણે વિદ્યાર્થીઓના હિતમાં જોઈ અને લેવામાં આવેલો છે. તો જે આ વિડીયોમાં હું તમને આપણા કયા કયા અભ્યાસક્રમના પોર્શન આપણા પરીક્ષામાં તમારા નહીં પૂછાય જેના વિશે આ વિડીયોમાં આપણે જોઈશું અને એ મિટિંગમાં ચર્ચા કરેલા જે દરેક મુદ્દાઓ છે જેના વિશે પણ આપણે અહીંયા વાત કરીશું. તો આ જે સંપૂર્ણ બાબત જે છે એ કોવિડ નાઇન્ટીનની પ્રવર્તમાન પરિસ્થિતિના લીધે શિક્ષણ વિભાગના અધિકારીઓ શ્રીની ઉપસ્થિતિમાં ત્રેવીસ તારીખ વીસ આઠ અગિયાર નવના રોજ બેઠકો યોજાયેલ હતી અને આ બેઠકોના આધારે વિચારણા કરી અને કેટલોક સિલેબસ કટ કરવા જુદા જુદા વિષય તજજ્ઞ શ્રીઓ અને અધિકારીઓ શ્રીઓને ઉપસ્થિતિમાં આ પ્રમાણેનો નિર્ણય લેવામાં આવ્યો હતો. અને ત્યાર પછી એ નિર્ણય લીધા પછી આપણા આ શિક્ષણ ખાતાઓ દ્વારા કેટલો અભ્યાસક્રમ કટ કરવામાં આવે છે એ વિષય તજજ્ઞ શિક્ષકો પાસેથી માહિતી મેળવી અને ડીઓ કચેરીના માધ્યમ દ્વારા અને જીએસઈબીની વેબસાઇટના માધ્યમ દ્વારા જે તે દરેક વિષયનો કયો કયો અભ્યાસક્રમ તમારી વાર્ષિક પરીક્ષામાં નથી જે વિશે તમારે તમને અહીંયા ચર્ચા કરવામાં આવી છે. હવે અહીંયા જે ખાસ અગત્યનો મુદ્દો જે છે એ એવો છે કે તમારે દરેક વિદ્યાર્થીઓને જે અભ્યાસક્રમ અહીંયા કટ કરવામાં આવે છે એ સંપૂર્ણપણે ભલે કટ કરવામાં આવેલો છે, પરંતુ એ માત્ર ખાલી પરીક્ષામાં નહીં પૂછાય તે પ્રમાણે રીતે કટ કરેલો છે. મતલબ શિક્ષણ તો દરેક વિષયનું સંપૂર્ણપણે આપવાનું રહે છે. શાળામાંથી તમને બધાય પ્રકરણો, બધી થિયરીઝ, બધાય દાખલાઓ પણ ચલાવવામાં આવશે અને દરેક થિયરીને લગતા વિદ્યાર્થીઓને જે પણ પ્રશ્ન ઉદ્ભવે છે એ પ્રશ્નનો અહીંયા તમને સમજૂતી આપવામાં આવશે. તો જે અંગેના બધા અહીંયા વિસ્તૃતમાં મુદ્દા છે અને અંદાજિત ત્રીસ ટકા જેટલો અભ્યાસક્રમ કટ કરવામાં આવેલો છે, જે તમે અહીંયા સ્ક્રીન પર પણ જોઈ શકો છો.
તો અહીંયા ખાસ મુદ્દો છે કે ધોરણ નવથી બારના અભ્યાસક્રમમાંથી ઘટાડેલ મુદ્દાઓ પરીક્ષાના હેતુ માટે ઘટાડેલ છે, એટલે કે તે મુદ્દા અભ્યાસક્રમમાંથી રદ કરવામાં આવે આવેલ છે અને તેમાંથી પરીક્ષામાં પ્રશ્ન પૂછવામાં આવશે નહીં. પરંતુ વિદ્યાર્થીઓના શૈક્ષણિક હિતમાં શિક્ષકોને આ મુદ્દાનું જ્ઞાન વિદ્યાર્થીઓને આપવાનું રહેશે અને આ બાબત માત્ર બે હજાર વીસ એકવીસના શૈક્ષણિક વર્ષ માટે જ લાગુ પડશે અને જે માટેના ટોપિક આપણને ડીઓ કચેરીના માધ્યમ દ્વારા અને ઓનલાઈન વેબસાઇટની માધ્યમ દ્વારા આપવામાં આવશે, જેવી ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા માહિતી આપવામાં આવી હતી, જે તમે અહીંયા સ્ક્રીન પર પણ જોઈ શકો છો. તો એ થોડા ત્યાર પછીના થોડા દિવસો બાદ જ જે તે ડીઓ કચેરી દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા સમગ્ર ગુજરાત રાજ્ય દ્વારા આ કયો કયો અભ્યાસક્રમ કટ કર્યો છે જે બાબતના પણ આપણને પરિપત્રો મળી ગયેલ છે. અને જે છે શૈક્ષણિક વર્ષ બે હજાર વીસ એકવીસ માટે ધોરણ નવથી બારના સુધારેલા અભ્યાસક્રમ અભ્યાસક્રમની વિગતો મોકલવા બાબત. તો જે બાબતે અહીંયા હોમ લર્નિંગ દ્વારા અત્યારે માત્ર વિદ્યાર્થીઓનું શિક્ષણ ચાલુ છે, જે આપણે પણ અહીંયા આપણી શાળા મારફતે પણ હોમ લર્નિંગનું શિક્ષણ ચાલુ છે, જે તમે જોઈ શકો છો. અને જે તે બાબતના આધારે તેમને જાણ કરી છે કે કયો કયો વિષયનો કેટલો સિલેબસ કટ કરવામાં આવેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે હવે આપણા વિષય એટલે કે ભૌતિક વિજ્ઞાન વિષયના કેટલાક ટોપિક કે જે કટ કરવામાં આવ્યા છે જેના વિશે આપણે આ વિડીયોમાં અહીંયા જોઈશું. તો એ માટે હું જરા પહેલાં તો સ્ક્રીન એડજસ્ટ કરી દઉં. તો વિષય ભૌતિક વિજ્ઞાન, આપણો સબ્જેક્ટ કોડ છે જીરો ચોપન, ધોરણ બાર, વિજ્ઞાન પ્રવાહ. તો પ્રથમ ચેપ્ટરના જે આપણે પાઠ્યપુસ્તકમાં તમે જુઓ તો અભ્યાસક્રમના જે મુદ્દાઓ છે એ કેવી રીતના હોય, એક પોઈન્ટ એક, એક પોઈન્ટ બે, એક પોઈન્ટ ત્રણ, એ જ રીતે બીજા ચેપ્ટરના હોય તો બે પોઈન્ટ એક, બે પોઈન્ટ બે, બે પોઈન્ટ ત્રણ, આ જ રીતે ઉદાહરણો પણ અને સ્વાધ્યાય પોઈન્ટ સ્વાધ્યાયના પણ દાખલાઓના નંબર આપવામાં આવેલા હોય છે. તો જે તમે અહીંયા સ્ક્રીન પર જોઈ શકો છો કે કયા કયા સિલેબસના પોઈન્ટ્સ કટ કરી દીધા છે અને કયા કયા જે તે નથી. તો તમે અહીંયા જોઈ શકો છો કે જે તે સિલેબસમાં રાખેલા મુદ્દા કયા છે, તો અહીંયા પહેલા ટેબલમાં, અને કયા કયા આ વર્ષ માટે બાદ કરેલા છે જેનો આ તરફનો ટેબલ છે, જે વિદ્યાર્થી મિત્રો આપણે અહીંયા ચર્ચા કરી શકીએ. તો જે માટે આપણે જોઈએ તો પ્રથમ પ્રેક્ટરમાં ચેપ્ટરમાંથી એક પોઈન્ટ ત્રણ વાહકો અને અવાહકો અને એક પોઈન્ટ ચાર પ્રેરણ દ્વારા વિદ્યુત ભારિત કરવું, આ બે ટોપિક અને એક પોઈન્ટ પંદર પોઈન્ટ ત્રણ સમાન રીતે વિદ્યુત ભારિત પાતળી ગોળીય કવચના લીધે ક્ષેત્ર, જે આપણે ભણી ગયા છે. અને ઉદાહરણો પણ કેટલાક કટ કરેલા છે, જેના પણ નંબર તમે સ્ક્રીન પર અહીંયા જોઈ શકો છો. તો આટલા જે કન્ટેન્ટ જે છે એ પ્રથમ ચેપ્ટરમાંથી કટ કરવામાં આવ્યા છે, જે પરીક્ષામાં પૂછાશે નથી અને શાળા કક્ષાએથી તમને ચલાવવામાં આવશે, જે તમારે શીખવાના રહેશે. ત્યાર પછી છે સ્થિત વિદ્યુત સ્થિતિમાન અને કેપેસિટન્સ, જેના માટેના પણ તમે અહીંયા સ્ક્રીન પર જોઈ જ શકો છો કે કયા કયા ટોપિક રાખવામાં આવેલા છે. તો હવે હું જે ચર્ચા કરવાના મુદ્દા હોય એટલા જ તમને અહીંયા હું શબ્દાવલીથી બોલીશ, બાકી તમે સ્ક્રીન પર જે તે વિડીયોમાં જોઈ જ શકો છો કે કયા કયા ટોપિક કટ કર્યા છે, કયા કયા નથી કરેલા. તો બે પોઈન્ટ નવ સુવાહકોનું સ્થિત વિદ્યુત શાસ્ત્ર જે કટ કરેલો છે, ઉદાહરણ બે પોઈન્ટ સાત અને સ્વાધ્યાયના એક પોઈન્ટ બારથી એક પોઈન્ટ છત્રીસ સુધીના બધા દાખલા, ખાસા બધા દાખલા આપણા અહીંયા કટ થઈ ગયા છે, તો જેથી આપણને ખૂબ જ સારો સહારો થશે. પછી પ્રવાહ વિદ્યુત ત્રીજું ચેપ્ટરમાં ત્રણ પોઈન્ટ સાત નંબરનો જુદા જુદા દ્રવ્યો માટે અવરોધકતા અને ત્રણ પોઈન્ટ બાર માટેનો કોષોના શ્રેણી અને સમાંતર જોડાણ, આ બંને ટોપિક પણ કટ કરી દીધેલા છે, જે તમે અહીંયા સ્ક્રીન પર પણ જોઈ શકો છો. ત્યાર પછી છે કેટલાક સ્વાધ્યાયના દાખલા પણ, ઉદાહરણો બધા જ છે, ઉદાહરણો કટ કરેલા નથી. સ્વાધ્યાયના દાખલા જે છે ત્રણ પોઈન્ટ સોળથી ત્રણ પોઈન્ટ ત્રેવીસ જેટલા કટ કરેલા છે. ગતિમાન વિદ્યુત ભારો અને તેનું ચુંબકત્વ, જે આ ટોપિક છે જેમાં ચાર પોઈન્ટ ચાર પોઈન્ટ બે સાયક્લોટ્રોન કટ કરેલું છે અને ઉદાહરણો અને સ્વાધ્યાયના કેટલાક દાખલા કટ કરેલા છે, જે જો તમે જોઈ શકો છો. ત્યાર પછી ચેપ્ટર નંબર પાંચ ચુંબકત્વ અને દ્રવ્ય, જેમાં પણ કેટલા ટોપિક કટ કરેલા છે અને કેટલા છે જે તમે અહીંયા સ્ક્રીન પર અત્યારે જોઈ શકો છો. ફરીથી એકવાર ચર્ચા કરી લઈએ કે આ ટોપિક જે છે એ તમારા સિલેબસમાં જ છે અને આ જે ટોપિક છે એ તમારા સિલેબસમાં છે ખરા, પણ તમારા પરીક્ષામાં પૂછાશે નહીં, જે દાખલાઓ તમારે કરવાના રહેતા નથી. ત્યાર પછી છે વિદ્યુત ચુંબકીય પ્રેરણ ચેપ્ટર નંબર સિક્સ, જેના વિશે પણ તમે અહીંયા સ્ક્રીન પર જોઈ શકો છો કે કયા ટોપિક છે અને કયા ટોપિક નથી. ત્યાર પછી પ્રત્યાવર્તી પ્રવાહ, તો જેના પણ કયા ટોપિક છે અને કયા ટોપિક નથી જે તમે જોઈ શકો છો. વિદ્યુત ચુંબકીય તરંગો, તો જેમાં આઠ પોઈન્ટ બે સ્થાનાંતર પ્રવાહ નામનો જે ટોપિક છે એ કટ થઈ ગયો છે, બાકીના અહીંયા ટોપિક જે છે એ છે. ઉદાહરણ આઠ પોઈન્ટ એક જે કટ કરવામાં આવ્યો છે. અને સ્વાધ્યાયમાં પણ કેટલાય દાખલા કટ થઈ ગયા છે, ખૂબ વધારે જેવા દાખલા કટ થયા છે, જેથી આપણને બહુ સહેલાઈ રહેશે તમારે તૈયારી કરવા માટે.
કિરણ પ્રકાશશાસ્ત્ર અને પ્રકાશીય ઉપકરણો, આમાં પણ ઘણા બધા ટોપિક કટ થઈ ગયા છે અને સ્વાધ્યાયના પણ ખૂબ જ સારા એવા દાખલા કટ થઈ ગયા છે, જેથી તમને ખૂબ જ સારો એવો સહાય રહેશે કે તમે ખૂબ જ ઓછી તૈયારીમાં પણ તમારું સારું પરિણામ લાવી શકો છો. ત્યાર પછી તરંગ પ્રકાશશાસ્ત્રનો પણ અહીંયા મુદ્દો તમે જોઈ શકો છો કે કેટલા ટોપિક, ઘણા બધા ટોપિક અને ઘણા બધા દાખલા અને ઉદાહરણો પણ કટ થયા છે. ત્યાર પછી વિકિરણ અને દ્રવ્યની દ્વૈત પ્રકૃતિ, એમાં ઓછા ટોપિક કટ થયા છે, પરંતુ તમે જોઈ શકો છો કે એ ચેપ્ટર જે પ્રમાણે જોઈએ તો ઇમ્પોર્ટન્ટ પણ છે અને તમારે એ તૈયારી કરવું અને આગળ પણ તમારા શિક્ષણમાં કામ લાગે તેવું છે. પરમાણુઓ ચેપ્ટરમાં પણ થોડા ઓછા ટોપિક્સ અને સ્વાધ્યાયના વાત કરીએ તો ઘણા બધા સ્વાધ્યાયના દાખલા પણ ઓછા થઈ ગયા છે તમારા માટે. ત્યાર પછી રહેશે આપણે ન્યુક્લિયસ. ન્યુક્લિયસ ચેપ્ટર આપણે આમ જોઈએ તો ખૂબ જ વધારે ભણવામાં આપણને મજા આવતી હોય છે, પરંતુ તમે જોઈ શકો છો કેટલાક આલ્ફા, બીટા અને ગેમા ક્ષયના મૂળ ટોપિક જે છે અહીંયા નીકળી ગયા છે અને ન્યુક્લિયર સંલયન પ્રક્રિયા પણ નીકળી ગઈ છે. તો જે તે વિષય તમે પાર્ટમાં જોઈ શકો છો, સ્વાધ્યાય અને ઉદાહરણના પણ દાખલાઓ કેટલાક કટ થયેલા તમે જોઈ શકો છો. અને છેલ્લું ચેપ્ટર આપણું સેમિકન્ડક્ટર ઇલેક્ટ્રોનિક્સ. સેમિકન્ડક્ટર ઇલેક્ટ્રોનિક્સમાં પણ ખૂબ ઓછું એવું, એટલે કે ઝેનર ડાયોડનું અને અર્ધવાહકોનું વર્ગીકરણ ધાતુઓમાં, આ બે ટોપિક કટ થયા છે, બાકીના મોટાભાગે આપણા ટોપિક અહીંયા છે. તો જે છે તમારે થિયરી અને જે તમારું થિયરી પેપર હોય છે, એટલે કે સો માર્ક્સનું પેપર, ભૌતિક વિજ્ઞાન વિષય, વિષય કોડ ચોપનનો કટ કરેલો સિલેબસ છે, ત્રીસ ટકા જેટલો સિલેબસ તમારો કટ થઈ જાય છે અહીંયા. તો વિદ્યાર્થી મિત્રો, આ બાબત જોતાં તમને ખૂબ જ મદદરૂપ થશે કે તમારો કેટલો બધો સિલેબસ વ્યવસ્થિત રીતે પ્લાનિંગ કરીને તૈયારી કરવાની રહેશે. તમે ખૂબ સારા માર્ક્સ લાવી શકો છો આ વખતે, કારણ કે તમારો સિલેબસ પણ ઓછો કન્ટેન્ટ છે. પરંતુ તમે ઘરે રહીને અભ્યાસ કરો તો તમારા જે તે અભ્યાસને ઓછામાં ઓછા ભૌતિક વિજ્ઞાન વિષયની આપણે વાત કરીએ તો ભૌતિક વિજ્ઞાન વિષયને તમારે દરરોજના ઓછામાં ઓછા ત્રણ કલાક આપવા પડે, તો જ તમારા સેવન્ટીથી એટીની વચ્ચે માર્ક્સ આવી જાય. અને જો એનાથી પણ વધારે માર્ક્સ જોતા હોય તો તમારે ખૂબ જ ઝીણવટભર્યો પણ અભ્યાસ કરેલો હોવો જોઈએ. હા, એટલા માટે અત્યારે તમને કહું છું કે તમને સારા માર્ક્સ આવી શકે છે, સારું તમે રિઝલ્ટ આવી શકો છો અને બહુ જ સારું પરફોર્મ પણ એક્ઝામમાં કરી શકો છો. અને સિલેબસ પણ તમારો મોટા ભાગે ઘણો બધો કટ થયો છે, તો જે તમને ખૂબ જ સહેલાઈ રહેશે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણા બીજા પાર્ટ એટલે ભૌતિક વિજ્ઞાન પ્રાયોગિકના પાર્ટને આપણે અહીંયા જોઈએ.
તો પ્રાયોગિક એટલે આપણો વિષય કોડ છે ભૌતિક વિજ્ઞાન વિષયના પ્રાયોગિકનો પંચાવન, જેમાં કેટલાક પ્રયોગો કટ થયેલા છે અને કેટલાક પ્રયોગો તમારા અત્યારે પણ સિલેબસમાં છે, જેના વિશે તમને અહીંયા ટેબલમાં જોઈ શકાય છે. તો કેટલા સદ્ય પ્રયોગો, પ્રયોગ એક, બે, ત્રણ, ચાર, છ, સાત, આઠ, નવ, દસ, તેર, ચૌદ, સોળ, પંદર અને સત્તર, આટલા પ્રયોગ જે છે એ આપણા સિલેબસમાં આપણે વીડિયો બનાવીને તમને ચલાવીશું. અને જો કદાચ શાળા કક્ષાએ શાળા ચાલુ થઈ જાય તો તમને અહીંયાથી પણ પ્રયોગ પ્રેક્ટિકલ આપણે પૂરા કરાવીશું. અને અભ્યાસક્રમમાંથી જે બાદ કરેલા પ્રયોગ છે એ પ્રયોગ પાંચમો, અગિયારમો, બારમો અને અઢારમો, આટલા પ્રયોગ અત્યારે તમારા બાદ થયેલા છે. અને આ પ્રયોગ જે છે એ પણ આપણે અહીંયા ચલાવીશું, પરંતુ જે તમારા પરીક્ષામાં પૂછાશેલા પૂછાશે નહીં, જે બાબત તમારે અહીંયા ધ્યાન આપવાની રહેશે. એ જ સાથે વિદ્યાર્થી મિત્રો, આપણે આશા રાખીએ છીએ કે તમે ઘરે ખૂબ સારી રીતે મહેનત કરતા હશો. આ બધાય સિલેબસ કેટલો કન્ટેન્ટ આપણો કટ થયો છે, તો બહુ બધું સિલેબસ કટ થઈ ગયું છે એવું વિચારીને આપણે એવું બિલકુલ પણ નથી કરવાનું કે તમે એને વ્યવસ્થિત રીતે ના ભણો. તમારે જે તમારું શિક્ષણ છે એ સંપૂર્ણપણે મેળવવાનું છે. માનો કે એને તમે થિયરી પૂરેપૂરી ના તૈયાર કરો, પણ એ થિયરી કેવી રીતના આવે છે, એ પ્રયોગ તમારે કેવી રીતના કરવાનું, એ બધું તમે શીખેલું હોવા જોઈએ. કારણ કે ધોરણ બારમાં તમે જે ભણશો એને લગતું જ તમારું આગળના જે તે અભ્યાસમાં આવશે. તો જે જો તમે ધોરણ બારમાં સારી રીતે ના ભણ્યા હોય તો આગળના તમારા અભ્યાસમાં તમને સારી રીતે ખ્યાલ આવશે નહીં. તો દરેક વિદ્યાર્થીઓ તમે ઘરે સારી રીતે તમારો અભ્યાસ કરશો અને જે પણ તમને ડાઉટ ક્લિયર કરવાનો હોય તે માટે તમે જે તે શિક્ષકનો કોન્ટેક્ટ કરીને સંપૂર્ણપણે સારી રીતે અભ્યાસ મેળવશો એવી આશા રાખીએ છીએ. અસ્તુ.